ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી આઈસર ટેમ્પોમાં ચિપ્સની આડમાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે એલસીબી પોલીસે બે ઇસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આગામી હોળી ધૂળેટી પર્વને ધ્યાનમાં રાખી દારૂની રેલમછેલ અટકાવવા માટે સારું ભરૂચ જિલ્લા પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. ભરૂચ એલસીબી પોલીસે બાતમીના આધારે અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા ચૌધરી પેલેસ હોટલના પાર્કિંગમાં રહેલા મિની આઈસર ટેમ્પોમાં તપાસ હાથ ધરી હતી, જ્યાં ડાયમંડ કંપનીની ચિપ્સની આડમાં આઈસર ટેમ્પોમાં સંતાડીને લઈ જવાતો વિદેશી દારૂનો મોટો જથ્થો જોવા મળતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. જોકે પોલીસે ડ્રાઈવર અને ક્લીનરની કડક પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો હરિયાણાથી સુરત તરફ લઈ જવાતો હોવાની કબૂલાત કરી હતી. સમગ્ર મામલે ભરૂચ એલસીબી પોલીસે રૂપિયા આઠ લાખનો વિદેશી દારૂનો જથ્થો અને આઈસર ટેમ્પો મળી કુલ સોળ લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. જ્યારે વિદેશી દારૂ ભરી આપનાર સહિત બે લોકોને પોલીસે વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.